ગુરુ પૂર્ણિમાએ ધારાસભ્ય બાળુ શુક્લ દ્વારા સંત કેવલાનંદજી મહારાજની પાદુકાનું પૂજન સાથે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. ગુરુ પૂર્ણિમા દર વર્ષે અષાઢ મહિનાની પૂનમના દિવસે ઉજવાય છે. આ દિવસ ગુરુને સમર્પિત છે. ભારતમાં પ્રાચીન કાળથી ગુરુ શિષ્ય પરંપરા ચાલી રહી છે. આધ્યાત્મિક કે શિક્ષણ દરેક ક્ષેત્રમાં ગુરુનું ઘણું મહત્વ છે. ભારતમાં ગુરુને દેવ સમાન માનવામાં આવે છે. ત્યારે આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાળુકૃષ્ણ શુક્લ દ્વારા કેવલાનંદજી મહારાજની પાદુકાનું પૂજન તેમજ સમગ્ર દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, રાવપુરાના ધારાસભ્ય અને GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, કાઉન્સિલર શ્રીરંગ આયરે સહિત કેવલાનંદ મહારાજ પરિવારના ભાવિક ભક્તો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
ગુરુ પૂર્ણિમાના કાર્યક્રમ નિમિત્તે તમે ત્યાં આવ્યા છો, શું કહેવા માંગશો?
આજે સૌપ્રથમ તો આપના માધ્યમથી સમગ્ર વડોદરાવાસીઓને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે વડોદરાના અમીન પાર્ટી પ્લોટ ખાતે માનનીય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લજી અને એમના સમગ્ર ટીમ દ્વારા પરમ પૂજ્ય ગુરુ કેવળાનંદજી બાપાનું એક પાદુકા પૂજન અને એમના ભજનનું આજે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ગુરુ પૂર્ણિમા નિમિત્તે કેવળાનંદજી બાપુનું પાદુકા પૂજન કરી એમને ચરણોમાં વંદન કરી અને ભજન કરી અને ગુરુ પૂર્ણિમાના આ સુંદર અવસરને લાવો મેળવવાનું મને એક તક પ્રાપ્ત થઈ તે બદલ હું આદરણીય બાલકૃષ્ણ શુક્લજી અને સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પૂર્ણિમા નિમિત્તે કેવલાનંદજી મહારાજનું આજે પાદુકા પૂજનની આરતી છે, શું છે સમગ્ર કાર્યક્રમની માહિતી? આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે કેવલાનંદજી મહારાજનું પાદુકા પૂજન તેમજ આરતીનું આયોજન કરવામાં આવે છે, સમગ્ર કાર્યક્રમ શું છે?
બસ અમે ગુરુ ભક્તિની અંદર વર્ષોથી આ રીતે પરંપરાથી લાગેલા છે અને દર વર્ષે અમે આવી રીતે ગુરુ પૂનમ, એમની પુણ્યતિથિ અને એમનો જન્મોત્સવ આવી જ રીતે ઉજવી રહ્યા છે. અને ગુરુ માટે તો જેટલું પણ બોલીએ એનો કોઈ આપણા પાસે કોઈ શબ્દો જ નથી એમ, અને એનું વર્ણન પણ આપણે કરી શકીએ એવી નથી એમ કાર્ય.
સમગ્ર દિવસમાં શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
આજે આ સમગ્ર દિવસની અંદર આખો દિવસ અમારે પાદુકા પૂજન ચાલશે, પછી બધા મહાપ્રસાદી લેશે અને પછી આશીર્વાદ લઈને બધા.
ખાસ ઉપસ્થિતિમાં મહેમાનો કોણ?
ખાસ ઉપસ્થિતિમાં બાળુજી શુક્લ રહેશે, હેમંતભાઈ આવ્યા હતા, અગ્રગણ્ય બધા જે આપણા પક્ષના છે તે બધા કાર્યકર્તાઓ, અમારા પરિવારના બધા, કેવલ પરિવારના સમગ્ર.
આપનું શુભ નામ?
વિજય.